ભાઈ જો કાંઈ મસ્ત technology આ
Manufact manufacture by Thakardhani hotel. તમે પણ ટેસ્ટ કરશો?
ને મને હું નથી ખાતો,
થોડી થોડી કરો ને,
થોડું કરો ને.
નથી હું ખાતો જ નથી.
થોડુંક એવું કરો, મજા આવશે.
વાંઝા જ્ઞાતિ સમાજની નાતમાં ચાલો તમે બતાવો. ચાલો જે તૈયાર થાય એટલે તમે બતાવો. ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે.
ઓહો
દ્વારકાધીશ સુખી રાખે.
Hit the subscribe button.
Hello guys, good morning. તો ભાઈ કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. આજે છે આપણે નોરતાનો નવરાત્રિનો આઠમું નોરતું છે, આઠમો દિવસ છે આજે. આવતીકાલ તો સાતમું નોરતું હતું, તમે જોયું ને ભૂકા કાઢ નાખ્યા વરસાદ હતો કાલે, મોર બોલ્યા કે બધાના પાણી પાણી. જો કે નાવલી પાણી ન આવ્યું, રોડ પાણી પાણી થઈ ગયા. તમે આની પહેલાં બ્લોગ જોઈ લેજો, ફૂલ પાણી છે કુંડલામાં. રેડી સમજો હજી ચાલુ છે વરસાદ. તો સવારના વાગ્યા છે સવા અગિયાર, એટલે કન્ટિન્યુ હમણાં અગિયાર વાગે વરસાદ ચાલુ થઈ ગયો, તો કન્ટિન્યુ જોઈ લો ચાલુ છે હજી વરસાદ ધીમે ધીમે ઝરમર ઝરમર. તો તમારા ગામમાં તમારા શહેરમાં કેવો વરસાદ છે અમારા ગામ ફટાફટ જણાવી દેજો. આજે નવ ટકા દુકાન ખોલવાની છે કે નથી ખોલવાની કાંઈ આઈડિયા નથી. એટલે આ ફટાફટ માર્કેટ જઈએ, સામાનની ખરીદી કરીએ. વરસાદ નહીં આવે ને તો દુકાન ખોલવાની છે, જો આવે તો ખોલવાની નથી, રજા. બાકી એ પછી રીલ્સો બનાવવાની છે ને આપણું જે જે કાર્ય છે તે બધું સંપૂર્ણ રીતે બતાવવાનું છે આપણે. ચાલો કન્ટિન્યુ એટલે મહાદેવ દર્શન કરી લઈએ. હર મહાદેવ. ચાલો આમ જો ધર્મ વરસાદ ચોક્કસ કન્ટિન્યુ. હવે મળીએ સીધા આપણે માર્કેટમાં, તો આપણે સતીભાઈની દુકાને. ચાલો હવે ફાઇનલી માર્કેટમાં તો પહોંચી ગયા, પણ વરસાદ જો મન થાવ નામ નથી લેતો પણ વરસાદ તો જો શાકભાજી બે મિનિટ. હાલો હવે જે સામાન્ય સીધા ઘરે. ચાલો ગુડ આફ્ટરનૂન. આજે તો મોડું થઈ ગયું, સાડા ચાર થવા આવ્યા છે. આગળ જો કારણ કે આજે વરસાદ હતો ને એટલે આપણે મોડી કરી છે. તો કે બે વાગ્યા પછી નતો વરસાદ, પતી ગયો હતો એટલે આપણે દુકાન ખોલી નાખી. હવે માતાજીને મહાદેવને પગે લાગી લઈએ. જય કેદારના મહાદેવ. સૌનું ભલું કરે પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ભગવાન સૌનું ભલું કરે પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે.
ઓહો,
દ્વારકાધીશ સુખી રાખે. હાલો હવે મળીએ સીધા આપણે આજે રાત્રે નવ્વાણું ટકા કે વરસાદ નહીં હોય ને તો નાતમાં જવાનું છે. વરસાદ હશે ને તો એ મારે દીવાબત્તી કરવા માટે, આરતી કરવા માટે નાતમાં જવાનું છે મને એકલાને, અને હશે તો બધા જવાનું. ચાલો કન્ટિન્યુ. હવે આપણે કાં રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા ટાઈમે મળીએ અથવા નાતમાં. ચાલો
હશે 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 હશે.
હાલો માતાજી કે રાતે વરસાદ ના આવે આપણે નાતમાં છીએ. ચાલો
પ્રાર્થના કરો કે તો વરસાદ આવે.
ચાલો ચાલો.
ચાલો ગાઈસ, ફાઇનલી હવે જવાનું ટાઈમ થઈ ગયો છે. નિકાલ બંધ કરીને આવી ગયા ઘરે. ને જો હવે અગિયાર વાગ્યા છે. આજે તો મસ્ત પ્રોગ્રામ છે અલગ ટાઈપનો. ચાલો કન્ટિન્યુ. અગિયાર જ વાગ્યા છે, જોઈ લો. વાગ્યા છે ના, એ તો હા બે મિનિટની વાર છે હવે. ચાલો હવે મળીશું આપણે આપણી વાડીમાં. કન્ટિન્યુ. ફાઇનલી આપણે જે સરપ્રાઈઝ હતું ને તે તમને બતાવી દઉં. પછી હવે લઈ જઈએ આપણે સીધા આપણી વાડીમાં, એટલે કે આપણી વાંઝા જ્ઞાતિ સમાજની નાતમાં. ચાલો તમને બતાવું. ચાલો જે તૈયાર થાય એટલે તમને બતાવું. પછી જઈએ સીધા આપણે આપણી વાડી પર. ચાલો થ્રી ટુ વન. જોઈ લો મારા કલેજા, આપણો ડોરેમોન. આને લઈને આપણે આપણી નાતમાં જવાનું છે. આપણા મિત્ર છે, હું નામ તમારું ભૂલાઈ ગયું, ગૌતમભાઈ.
ગૌતમભાઈ.
આવું નામ ડોરેમોન. કોઈ નામ પૂછતા નહીં પાછા, પ્રાઇવેટ છે. ચાલો હવે આને ફટાફટ આપણે પહોંચાડી દઈએ. હા ભાઈ હા, હવે ચાલો હવે ફટાફટ જઈએ આપણે આપણી નાતમાં. ચાલો કન્ટિન્યુ. અને તમને મસ્ત આપણો ડોરેમોન કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો મારા કલેજાઓ. હાલો ફાઇનલી આપણે સમાજમાં છે સમાજ આવી ગયો છે આપણે ડોરેમોન.
ગંભીર
હમણાં થોડીક વારમાં આપણા જે મેન છે ને કીર્તિભાઈ, શ્રી વાંઝા જ્ઞાતિના પ્રમુખ શ્રી કીર્તિભાઈ છે ને, હમણાં લોન્ચ કરશે અહીંયા, બધા પબ્લિક ભેગા કરશે. આ ગૌતમભાઈ આપણા અને આપણા ડોરેમોન
નવ આઠ નવ
અને આપણે ધવલભાઈ. જય માતાજી, દ્વારકાધીશ સુખી રાખે.
દ્વારકાધીશ જય હો.
હાલ હવે જીતુભાઈ,
જીકો
ચીકો, આ ચીકો ભાઈ,
જીકો જીતું નહીં આપણા ભાઈ બનશે. હા સારું ને.
ચીકો. ફાઇનલી ગયો ત્યારે ખેલેવાની પડી ગયો છે.
જો આ રમતા હતા એ ઓલો તેત્રી નો છે.
જેલા સમજે આપણે સતીશભાઈ જો શું ખાવ છે?
આ કચોડી,
આને કહેવાય કચોરી.
કચોડી ચટણી વાળી, ચટણી વગરની કચોડી,
ચટણી ગળી છે પણ મજા આવે છે,
કચોડી કે કચોરી?
કચોડી, કચોડી,
મૂંગ દાળની કચોરી, મૂંગ દાળ.
મસ્ત તળી છે.
વાહ, આમ જો ખેલી જાઓ બધા.
મૂંગ દાળ, મૂંગ દાળ કચોડી.
તમે પણ ટેસ્ટ કરશો?
ને મને હું નથી ખાતો,
થોડી થોડી કરો ને,
થોડું કરો ને, મજા આવશે.
નથી હું ખાતો જ નથી હું.
થોડુંક એવું કરો, મજા આવશે.
હાલો
થોડું થોડું
એડ્રેસ આપણે આપણે આવકાર પાવભાજીની
ચાખી લઈએ, ચાલો ચાખી લઈએ.
ચટણી વાળી ખાવી, ચટણી વગરની ખાવીશ?
સામે ને આ પોગી જાવ.
ચટણી વાળી હશે, ચટણી વગરની હાલે.
હું ખાઈ લે, હું ખાઈ લે. ચાલો કન્ટિન્યુ, પેલા હું ખાઈ લઉં ને પછી આપણે કરીએ વાત. ચાલો
તીખી ખાવી હોય તો આ ચટણી, તીખી ચટણી હારે લાવજો, આ ગળી છે ખાલી.
બસ હાલો. હવે તો ફાઇનલી કે અત્યારે આપણે ડોરેમોનને ઘરે મૂકી દીધો છે અને પેલા બેને ઘરે મૂકી આવ્યા આપણે. આપણે નાથમાં આવી ગયા છીએ. હવે આપણે અંદર જઈએ પછી તમને આગળનું શું બતાવું. ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી અત્યારે આપણો હાથમાં જે ગરબાનો પ્રોગ્રામ હતો ને, કાર્યક્રમ આયોજિત રાસ ગરબા, તો બધું પતી ગયું છે અત્યારે. ને આજે હતો આપણો નોરતાનો આઠમો દિવસ, આઠમું નોરતું હતું. અત્યારે જો થાકી ગયા તો બધા લાગી ભૂખ. એટલે એક આ કિશનભાઈ આપણા, પછી એક આ ભાઈ, પછી એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત એક આઠ અને આપણે નવ નવ જણા અત્યારે ઠાકરધણીમાં આવ્યા છે. જો ઠાકરધણી જોઈ લે. હવે અત્યારે શું ખાવાનું છે અત્યારે?
અત્યારે જે પેલા આપે ને વસ્તુ આવશે.
ખાવાનું હોય એ હોય, બીજું શું હોય?
અત્યારે ચા અને
જે પેલા આવે એ ખાઈ.
ઓકે, જોઈએ હવે આગળ શું શું આવે છે આપણે
ગાંઠિયા, બીજું કાંઈ ખાવાનું
તમે ચલો.
નાસ્તામાં. ચાલો ચલો ચાલો કન્ટિન્યુ ચાલો.
ચલો.
તો બધા ગાંઠિયા ખાઈ લીધા છે. મેગી આવી ગઈ જો, બધા ખાવા માંડ્યા મેગી. ઠાકરધણી હો બાકી જો, ઠાકરધણી મોય ઠાકર કરે ઠીક. સમજો આપણા મોહિત કાકા છે, પછી આપણા શું નામ તમારું?
મોહિત કાકા.
હા મારા કાકા, હું કાકા કહું છું કે નહીં?
કિશન કાકા.
બ્રધર.
કાકા આજે બીજી વાર પૈણે આવ્યા તો.
હાલે હાલો કન્ટિન્યુ. અહીંયા તો હવાન ચાલે રાખશે, મહેફિલ ચાલે રાખે.
મહેફિલમાં ચણિયા પોપટ ચાલશે.
બસ ચાલો ખમા કરો. હાલો આપણે પેલા મેગી ખાઈ લઈએ, પછી કરીએ આપણે નિરાંતે વાત. ચાલો કન્ટિન્યુ. તો કલે જાઓ અત્યારે છે ને આપણે મેગી ખાઈ લીધી અને આપણો જે નાતેલો છે ને ભાઈ, શું નામ તારું?
સિદ્ધાર્થ.
સિદ્ધાર્થભાઈ. જો કાંઈ મસ્ત ટેકનોલોજી આ
મેન્યુફેક manufactured by Thakardhani hotel.
કેમ પણ જો આપણી ઠાકરધણી હોટલ છે મવા રોડની, જો મસ્તી બનાવી છે. કેમ પણ એકડો આ કમેન્ટ કરજો તમને કેવી લાગી. હાલો thank you ભાઈ, આભાર તમારો.
Okay, thank you.
Technology આ. હા મારા કલાકાર મેગી આવી ગયો બાકી.
Technology Maggi.
ચટાકા વાળી
હાલો ભાઈ મેગી, હા મેગી.
હાલો કાંઈ ખાઈ લઈએ આપણે ફટાફટ, પછી ફૂડ બાકા ચીકી બોલાવીએ. ચાલો તો ફાઈ ગયા છે, ખવાઈ ગયું છે મેગી ગાંઠિયા અને બધું. બિલ થઈ ગયું ભાઈ, થઈ ગયું બિલ પે પે કોણે કર્યું બિલ પે? આપણે શેઠ મોહિતભાઈ.
છસો રૂપિયાનું બિલ છે.
શું વાત છે? હે ના ના ના, આભાર તમારો.
હવે કઈ લેવું છે?
આખા બારસો નું બિલ હતું, પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં છસો માં પૈતું આપણે.
અરે વાહ વાહ, આભાર તમારો. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ભાઈ કયા કયા વિઝિટ કરજો એકવાર ઠાકરધણીમાં. જોઈ લો આમ જો, એનું એના જેવું મોઢું કેમ લાગે મને?
એનો જેવો ફેસ લાગે.
હા
નહીં હોતો હવે.
એવું બધું આવે ને કે
ભાઈ એ તો આવું બધું ચાલે રાખે, કોઈ ખોટું ના લગાડતા. બોલો, લીધી બસની ટિકિટ પછી
પછી ભૂલાઈ ગયો.
આગળ ભૂલાઈ જાય ભાઈ, બહુ ન યાદ રહી
શું કહેતો હતો તમે?
મને તો એવું. આપણે એનાથી આખા
સંડાસ ગોતવાનો.
ને આપણા ઠાકરધણી હોટલના માલિક છે મેરાભાઈ, જય દ્વારકાધીશ. તમે આમ આમની હોટલ છે આ મેરાભાઈની ઠાકરધણી, એકવાર વિઝિટ કરજો અહીંયા. રેડી? ચાલો હાલો, મળીશ આપણે ઘરે હમણાં, પછી ઘરે બ્લોગ એન્ડ. ચાલો કન્ટિન્યુ. બધા ઠાકરધણીમાં તો નીકળી ગયા છે ને આજે આપણા સિંહ જો એમ પણ એક બે ત્રણ ને ચાર ચાર ગાડીઓ છે અને દસ દસ જણા છે.
આઠ જ છે અત્યારે.
હા,
બે જણા જાય બહાર અત્યારે આઠ.
એવું છે. આરામથી આરામથી. આ ભાઈ સીતાભાઈ કહે છે આપણને, સીતાભાઈ આ ભાઈ સીતાભાઈ હમણાં કહે છે, બોલો તમે ઉભા રહ્યો. વાહ વનરાજ વાહ. નહીં યુવરાજ, સોરી, ક્ષત્રિય હો ભાઈ. એ સીતાભાઈ આગળ આવો. શું કહેતા હતા? ચલો ચલો કહેતો
અવાજ આવી ગયો.
મારો હાલો મય કાકા આગળ લાવું. એ ભાઈ આગળ આવો, બુલેટ આમ કરો. Big fan, big fan. હાલો મળીશ આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ.
મંદિર એટલે કઈ ન કહેવાય.
ચાલો ગાઈસ, બધાને ગુડ ઇવનિંગ. કેટલા વાગ્યા છે અત્યારે? હવે ત્રણ, સોરી ભૂલાઈ ગયું, સાડા ત્રણ થયા. આજના આજે આપણે સાડા ત્રણ બ્લોગનો એન્ડ કરીએ છીએ. ચાલો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દો. આજનો તમને કોમેડી બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. જય માતાજી, જય અંબેમાં. કાલે મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.